टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આતંકવાદીઓને કોઈ પણ રીતે મદદ કરનાર વ્યક્તિ આતંકવાદી જ કહેવાય. અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે આતંકવાદીઓની પંગતમાં બેસી ગયા છે, એટલે તેમને પણ આતંકવાદી જ કહેવા જોઈએ કે નહીં એ તમે નક્કી કરજો. આતંકવાદની વાત આવે એટલે પાકિસ્તાનનું નામ લેવું જ પડે. પાકિસ્તાન આતંકવાદીઓના ફંડિંગ માટે ક્રિપ્ટોકરન્સીનો ઉપયોગ કરતું રહ્યું છે. બલકે હવે ફંડિંગ માટે પાકિસ્તાને એક ચાલ ચાલી હતી. પહેલગામમાં ધર્મ પૂછીને હિન્દુઓને ગોળી મારવામાં આવી એના પહેલાં જ આ ચાલ ચાલવામાં આવી હતી. આ હુમલા પહેલાં જ પાકિસ્તાને ટ્રમ્પની સાથે દોસ્તી કરવાના પ્રયત્નો કર્યા. ટ્રમ્પની વર્લ્ડ લિબર્ટી ફાઇનાન્શિયલ ઇન્ક નામની એક કંપની છે જે ક્રિપ્ટોકરન્સીનો બિઝનેસ કરે છે. આ કંપનીમાં મેજોરિટી હિસ્સો ટ્રમ્પના પરિવારનો છે. ટ્રમ્પને ક્રિપ્ટોકરન્સીનું ખૂબ જ આકર્ષણ છે. પાકિસ્તાન આ વાત જાણે છે, એટલે ટ્રમ્પ પ્રેસિડેન્ટ બન્યા બાદ માર્ચમાં જ પાકિસ્તાનમાં ક્રિપ્ટો કાઉન્સિલ બનાવવામાં આવી. છવ્વીસમી એપ્રિલે ટ્રમ્પની આ કંપનીએ પાકિસ્તાન ક્રિપ્ટો કાઉન્સિલની સાથે એક ડીલ કરી હતી, જેના વિશે અમેરિકન સેનેટની એક પેટા કમિટીએ પણ સવાલ ઉઠાવ્યો. આ પેટા કમિટીએ આ ક્રિપ્ટો કંપની અને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ વચ્ચેની વાતચીતને લઈને સવાલો ઊભા કર્યા. સવાલો થતા રહ્યા, પણ ટ્રમ્પની કંપની મગનું નામ મરી પાડવા તૈયાર નથી. આ કંપનીમાં ટ્રમ્પના દીકરાઓનો હિસ્સો સાઠ ટકા કરતાં વધારે છે. પાકિસ્તાને જાહેર કર્યું છે કે કરાચીમાં ક્રિપ્ટોકરન્સીનું હબ ડેવલપ કરવામાં આવશે. આ ક્રિપ્ટોકરન્સીના ઉપયોગનો હેતુ સમજવા જેવો છે. ભારત સહિત દુનિયાભરના દેશોમાં ક્રિપ્ટોકરન્સી ચલણમાં નથી, એટલે કે કરન્સી નોટ્સની જેમ તમે એનો ઉપયોગ ન કરી શકો, કેમ કે આખરે ક્રિપ્ટોકરન્સી પ્રાઇવેટ કંપનીઓની છે, એના પર કોઈ પણ દેશની રિઝર્વ બેંકનો કંટ્રોલ નથી. પાકિસ્તાન કેમ ક્રિપ્ટોકરન્સીનું હબ બનવા માગે છે એ તમારે સમજવા જેવું છે. પાકિસ્તાન આતંકવાદી સંગઠનોને રૂપિયા આપે છે એ વાત જગ જાહેર છે. બે હજાર અઢારમાં ભારતે એને લઈને ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સને ફરિયાદ કરી હતી. માત્ર ફરિયાદ નહોતી કરી, બલકે એની સાથે બરાબર પુરાવા પણ આપ્યા હતા, જેના કારણે જૂન બે હજાર અઢારમાં પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં મૂકવામાં આવ્યું હતું, જેના કારણે એનું મોનિટરિંગ થવા લાગ્યું. એને આઈએમએફ કે વર્લ્ડ બેંક જેવી સંસ્થાઓથી લોન ઓછી મળે. બાદમાં પાકિસ્તાન નાટકો કરીને ગ્રે લિસ્ટમાંથી નીકળી ગયું. પાકિસ્તાન ફરી ગ્રે લિસ્ટમાં જઈ શકે છે, જેનાથી બચવા માટે જ પાકિસ્તાન ક્રિપ્ટોકરન્સીથી આતંકવાદીઓને ફંડ આપવા માંગે છે. અત્યારે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સની પાસે ક્રિપ્ટોકરન્સીમાં થતી લેવડ દેવડને મોનિટર કરવા માટેની સિસ્ટમ નથી.
આમ પણ ક્રિપ્ટોમાં થતા ટ્રાન્ઝેક્શન વિશે માહિતી મેળવવી મુશ્કેલ હોય છે. તમે સમજો કે પાકિસ્તાનની આર્થિક હાલત અત્યંત ખરાબ છે, ત્યારે એવા સમયે પાકિસ્તાને ક્રિપ્ટો હબ બનાવવાનું પસંદ કર્યું છે. ક્રિપ્ટો ખૂબ જ મોંઘી કરન્સી છે. માત્ર ને માત્ર આતંકવાદીઓના ફંડિંગ માટે જ ક્રિપ્ટો કાઉન્સિલ બનાવવામાં પણ આવી છે. પાકિસ્તાન ક્રિપ્ટોનું હબ બનવા જઈ રહ્યું હોવાના સમાચાર ચારે કોર ફેલાયા. ટ્રમ્પને ખુશ કરવા માટે જ આ પગલું લેવામાં આવ્યું. આ વાત ફેલાઈ ગયા બાદ પાકિસ્તાનને ખુલાસો કરવો પડ્યો. પાકિસ્તાનના નાણાં મંત્રાલય અને સ્ટેટ બેંક ઓફ પાકિસ્તાન બંનેએ ખુલાસો કર્યો છે કે પાકિસ્તાનમાં ક્રિપ્ટોકરન્સીના ટ્રાન્ઝેક્શન પર પ્રતિબંધ છે. એક તરફ ક્રિપ્ટો કાઉન્સિલ બનાવાઈ અને બીજી બાજુ કહેવામાં આવ્યું કે ક્રિપ્ટોકરન્સીના ટ્રાન્ઝેક્શન પર પ્રતિબંધ છે. એટલે એમ સમજી શકાય કે ક્રિપ્ટો કાઉન્સિલના બે જ હેતુ છે. એક તો ટ્રમ્પની સાથે ડીલ કરવી, બીજી બાજુ આતંકવાદીઓની સાથે ડીલ કરવી. એટલે કે એમાં નોર્મલ પાકિસ્તાનીઓનું કંઈ કામ નથી. પાકિસ્તાનની ક્રિપ્ટો કાઉન્સિલ માત્ર એક મહિના જૂની હોવા છતાં ટ્રમ્પની કંપની એની સાથે ડીલ કરવા આતુર હતી. એપ્રિલની શરૂઆતમાં જ આ કંપનીના ટોચના અધિકારીઓ ઇસ્લામાબાદ અને લાહોર ગયા હતા, જ્યાં તેમણે ડીલ માટેની તૈયારી કરી હતી. આ કંપનીના પ્રમોટર્સમાં ડોનાલ્ડ જે ટ્રમ્પ, ડોનાલ્ડ જુનિયર ટ્રમ્પ અને એરિક ટ્રમ્પ સામેલ છે. આ જાણકારી અમેરિકન સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશનને આપવામાં આવી. એટલે તમે બે બાબતને એકબીજા સાથે જોડી શકો. પહેલી બાબત એ છે કે ટ્રમ્પની કંપનીએ પાકિસ્તાનની ક્રિપ્ટો કાઉન્સિલની સાથે ડીલ કરી. બીજી બાબત એ છે કે માત્ર ને માત્ર ટેરર ફંડિંગ માટે જ આ ક્રિપ્ટો કાઉન્સિલ બનાવવામાં આવી છે. ટ્રમ્પની કંપનીનું નામ પાકિસ્તાનની સાથે જોડાયું છે, એટલે ટ્રમ્પે પાકિસ્તાનને એમ પણ કહ્યું છે કે તું તારી ઇમેજ સુધારજે. હવે અમેરિકાની ધરતી પર થયેલી ચહેલ પહેલની વાત કરવી છે. ભારત ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાન પર હુમલા કરી રહ્યું હતું. એવા જ સમયે અમેરિકામાં ટ્રમ્પની કંપનીને સવાલો કરવામાં આવ્યા. અમેરિકન સેનેટની પીએસઆઈની નામની એક પેટા કમિટી છે. પીએસઆઈ એટલે કે Permanent Sub Committee on Investigations. Operation Sindoor વખતે જ આ પેટા કમિટીએ ટ્રમ્પની કંપનીની પાસેથી માહિતી માંગી હતી. એણે કહ્યું હતું કે પાકિસ્તાનના પીએમ શરીફની સાથે જે કંઈ પણ વાતચીત કે ઈમેલ વ્યવહાર થયો હોય એની અમને વિગતો આપો. આ પેટા કમિટીએ ચોખ્ખું કહ્યું છે કે ટ્રમ્પના ક્રિપ્ટોકરન્સી બિઝનેસથી કાયદાનો ભંગ થાય છે કે નહીં એની અમે તપાસ કરીશું. એટલું જ નહીં, અમેરિકાના હિતો પણ જોખમાયા છે કે નહીં એની પણ અમે તપાસ કરીશું, કેમ કે અહીં મામલો વિદેશી સરકાર અને લોકોની સાથેનો છે. ટ્રમ્પની કંપની અને પાકિસ્તાનની ક્રિપ્ટોકરન્સી વચ્ચેની ડીલમાં કેટલાક સપના બતાવાયા છે. કાગળ પર હાસ્યાસ્પદ કહેવામાં આ વાત કહેવામાં આવી રહી છે, જેમ કે બ્લોકચેન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાકિસ્તાનની જનતાને ફિનાન્શિયલ સુવિધાઓનો લાભ આપવામાં આવશે, કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવામાં આવશે. એટલું જ નહીં, પાકિસ્તાનની સરકારે તો બિટકોઇન માઇનિંગ માટે બે હજાર મેગાવોટ વીજળી પણ ફાળવી છે.
સવાલ એ છે કે શું ટ્રમ્પ એની કરપ્શનની કમાણી ક્રિપ્ટો સ્વરૂપે પાકિસ્તાનમાં રાખવા માંગે છે? આ પહેલાં ટ્રમ્પે યમનના આતંકવાદી હુતીઓની સાથે હાથ મિલાવ્યા છે. તેઓ માત્ર ને માત્ર પોતાના ફાયદા માટે જેહાદી તાકાતો સાથે સંબંધો બનાવી રહ્યા છે, જે ખરેખર ચોંકાવનારી અને ચિંતાજનક બાબત છે. એટલે જ ભારતે એક્સ્ટ્રા એલર્ટ રહેવાની જરૂર છે, કેમ કે આખરે સુરક્ષાની આ વાત છે. સુરક્ષા પછી હવે સુવિધાની વાત કરીશું. કેન્દ્ર સરકાર તમારા ઘર, ઓફિસ કે દુકાન માટે ડિજિટલ એડ્રેસ લાવી રહી છે. આ ડિજિટલ એડ્રેસ શું છે, અમે એના વિશે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.